હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં એકદમ તાજા મળતા એવા આમળાની કેન્ડી બનાવશું. આ આમળાની કેન્ડી એટલી ટેસ્ટી બને છે કે બાળકોને એક વખત આ કેન્ડી ખવડાવશો ને તો બજારની કેન્ડી તો ભૂલી જ જશે. તો ચાલો ઘરે જ ખૂબ જ સરળતાથી આ એકદમ ટેસ્ટી એવી આમળાની કેન્ડી બનાવવાની શરૂઆત કરીએ. આમળાની કેન્ડી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં પાંચસો ગ્રામ ધોઈને સાફ કરેલા આમળા લઈ લીધા છે. હવે આ આમળામાં જો આ રીતે કોઈ પણ ડાઘ હોય તો તેને ચપ્પુની મદદથી કટ કરી લેશું. તો આ જ રીતે બધા આમળાને ચેક કરી લઈને જો કોઈ પણ આમળામાં આવા ડાઘ હોય તો તેને કાઢી લેશું. આ રીતે બધા જ આમળામાં ડાઘવાળો ભાગ કાઢી લીધા પછી બીજી સાઈડ એક મોટી કડાઈમાં પાણી ગરમ મૂક્યું છે. આ પાણી ગરમ થાય ત્યાર પછી તેના ઉપર આ રીતે કાણાવાળી ડીશ મૂકી દેશું અને તેના ઉપર આ રીતે આમળાને ગોઠવી દેશું. અહીંયા તમે ઢોકળિયાનો અથવા તો આ રીતે કોઈ પણ કડાઈ ઉપર કાણાવાળી ડીશ રાખીને તેના ઉપર આમળા ગોઠવી દેવાના અને ત્યાર પછી આ ઢોકળિયાને ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ માટે બાફી લેશું. બારેક મિનિટ જેવું બફાયા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આમળા ઉપર ક્રેક્સ દેખાવા લાગી છે અને નાઈફની મદદથી ચેક કરીએ તો પણ જોઈ શકાય છે કે આમળા મસ્ત સોફ્ટ થઈ ગયા છે. એનો મતલબ છે કે આમળા સરસથી બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ આમળાને ઠંડા થવા દઈશું. આમળા ઠંડા થાય ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો કે આમળાના ઠળિયા ખૂબ જ સરળતાથી અલગ થઈ જાય છે. તો હવે આ જ રીતે બધા આમળાના ઠળિયા કાઢી લેશું. આમળા શિયાળામાં ખૂબ જ સરસ તાજા મળતા હોય છે અને આમળા ખૂબ જ હેલ્ધી હોય છે. આમળામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે, જેથી આપણી સ્કિન અને હેર ગ્રોથમાં પણ તે ખૂબ જ ફાયદેમંદ છે. પણ બાળકોને આ આમળા આપણે આપીએ તો તે ખાતા નથી, પણ જો તેને આ રીતે કેન્ડી બનાવીને આપણે આપશું ને તો તે હોશે હોશે ખાશે. અને બહારની ચોકલેટ આપવાની જગ્યાએ જો ઘરે બનાવેલી જ આ આમળાની કેન્ડી આપીએ તો એક હેલ્ધી ઓપ્શન પણ છે. એટલે આ બાળકો માટે ખાસ તમે એક વખત કેન્ડી ઘરે જરૂરથી બનાવજો.
હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ આમળામાંથી ઠળિયા નીકળી ગયા છે. હવે આ આમળામાંથી જેટલા આમળા મિક્સી જારમાં સમાય તેટલા આમળા મિક્સી જારમાં લઈ લેશું અને તેની સાથે જ આ આમળા કેન્ડીને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરીશું અને તેની એક પેસ્ટ તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આમળાની મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તેમાં આ રીતે કોઈ નાના નાના ટુકડા રહે તો પણ ચાલશે, પણ જો તમને આમળાના રૂછા કેન્ડીમાં નડે એવું લાગે તો આ પેસ્ટને એક વખત સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેવી. પણ અત્યારે હું તેને સ્ટ્રેન નથી કરતી અને જે વાસણમાં એટલે કે જે કઢાઈમાં આમળાની કેન્ડી બનાવી હોય તેમાં જ આ આમળાની પેસ્ટને કાઢી લેશું. અને આ જ રીતે તમે જોઈ શકો છો કે બધા જ આમળાને આપણે ક્રશ કરી લીધા છે. હવે આ આમળાની સાથે પાંચસો ગ્રામ આમળા લીધા છે તો પાંચસો ગ્રામ ખાંડ લેશું. તો હવે પાંચસો ગ્રામમાંથી અડધી એટલે કે એક કપ ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળ અથવા તો સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. અને એ સિવાય જો તમારે પાંચસો ગ્રામ ખાંડ ના ઉમેરવી હોય તો પાંચસો ગ્રામથી અડધી અઢીસો ગ્રામથી ચારસો ગ્રામ જેટલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. અને હવે આ ખાંડની સાથે થોડો સંચળ પાવડર, થોડું મીઠું અને એક લીંબુનો રસ ઉમેરી દેશું. અને ત્યાર પછી કઢાઈને ગેસ ઉપર મૂકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને પકાવીશું. જ્યારે આ મિક્સચર પાકતું હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તે કઢાઈમાં તળિયે ચોટીને બળી જવાની શક્યતા રહેશે. થોડીવાર મિક્સચરને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ખાંડ સરસથી ઓગળી ગઈ છે. તો હવે તેમાં બાકીની એક કપ ખાંડ ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લેશું અને કેન્ડીના મિક્સચરને પકાવીશું. અહીંયા જો તમારે ફરીથી એક કપ ખાંડ ના ઉમેરવી હોય તો વન ફોર્થ કપથી અડધો કપ જેટલી ખાંડ ઉમેરશો તો પણ ચાલશે અને બધી જ ખાંડ એકસાથે ઉમેરી દો તો પણ ચાલશે. પણ આ રીતે સ્ટેપમાં ખાંડ ઉમેરવાથી ખાંડ સરળતાથી અને જલ્દી ઓગળી જશે. હવે આ મિક્સચરને સતત ચમચા વડે હલાવતા હલાવતા થોડું ઘટ થાય ત્યાં સુધી પકાવીશું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ ખાંડ સરસથી ઓગળી ગઈ છે અને મિક્સચર પણ પહેલાં કરતાં થોડું ઘટ થવા લાગ્યું છે. તો હવે આ મિક્સચરમાંથી સરળતાથી કેન્ડી થાય અને મિક્સચર હજી ઘટ થાય તેના માટે એક વાસણમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને તેને પાણીમાં સરસથી ઓગાળી લેશું.
અને આ કોર્નફ્લોર સરસથી પાણીમાં ઓગળી જાય ત્યાર પછી આ ઘોલને કેન્ડીના મિક્સચરમાં ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ફરીથી આ મિક્સચરને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. આ આમળાની કેન્ડી બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મિક્સચરને સતત ચમચા વડે હલાવતા હલાવતા અને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ પકાવવાનું છે, તેને ગેસની હાઈ ફ્લેમ ઉપર નથી પકાવવાનું. આ ખાંડ અને આમળાના મિક્સચરને જેમ પકાવીશું તેમ તમે અહીંયા જોઈ શકો છો કે તે સરસથી ઘટ થશે અને આ રીતે મિક્સચર જેમ ઘટ વધારે થવા લાગે ત્યારે તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દેશું અને તેને પણ મિક્સચરમાં સરસથી મિક્સ કરી દેશું, જેથી કેન્ડીમાં મસ્ત શાઇન આવે. અને હવે ફરીથી આ મિક્સચરને સતત ચમચા વડે હલાવતા હલાવતા મિક્સચર હજી ઘટ થાય અને કડાઈની સાઈડ છોડવા લાગે ત્યાં સુધી પકાવીશું. આપણું આ કેન્ડીનું મિક્સચર તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન ઉપર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને તમને મારા વિડીયો જોવા ગમે છે તો મને કમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો. જો તમે કમેન્ટ કરશો તો મારો પણ ઉત્સાહ વધશે કે હું તમારી સાથે આવી જ નવી નવી રેસીપી લાવતી રહું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આ કેન્ડીનું મિક્સચર મસ્ત ઘટ થઈ ગયું છે અને તમે અહીંયા જોઈ પણ શકો છો કે આ મિક્સચર કડાઈની સાઈડ છોડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણું આ પરફેક્ટ કેન્ડી માટેનું મિક્સચર તૈયાર છે. આ મિક્સચરને હજી થોડી વાર માટે પકાવીશું તો પણ ચાલશે. હજી બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ મિક્સચરને તમે પકાવી શકો છો. એ રીતે તમે કરશો ને તો તમારી કેન્ડી એકદમ કઠણ અને જે જેલી આવે એ ટાઈપની જ બનશે. પણ અત્યારે મારે કેન્ડી થોડી સોફ્ટ બનાવવી છે, તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને આ મિક્સચરને ગેસ ઉપરથી નીચે લઈ લેશું. અને આ રીતે એક કન્ટેનરમાં નીચે મેં બટર પેપર પાથરી દીધું છે, તેમાં આ મિક્સચરને કાઢી લેશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો કોઈ પણ કન્ટેનરમાં નીચે ઘી લગાવીને તેના ઉપર આ મિક્સચર પાથરી શકો છો. હવે આ મિક્સચરને આખા કન્ટેનરમાં સરસથી ફેલાવી લેશું.
હવે અહીંયા જોઈ શકાય છે કે કેન્ડીના મિક્સચરને આખા કન્ટેનરમાં સરસથી ફેલાવી લીધું છે. હવે આ કેન્ડીને સેટ થવા માટે રૂમ ટેમ્પરેચર ઉપર જ ત્રણથી ચાર કલાક માટે રાખી દઈશું. ચારેક કલાક પછી આપણે કેન્ડીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ કેન્ડી મસ્ત સેટ થઈ ગઈ છે. તો હવે આ કેન્ડીને કન્ટેનરમાંથી કાઢી લેશું અને આ કેન્ડીને કદાચ તમે ચારની જગ્યાએ આઠથી દસ કલાક માટે સેટ થવા રાખી દો તો પણ ચાલશે. વધારે સેટ થશે તો કેન્ડી કઠણ નહીં થાય. તેને તમે છ થી આઠ કલાક, દસ કલાક અથવા તો બાર કલાક પણ સેટ થવા રાખી શકો છો. કન્ટેનરમાંથી કેન્ડીને કાઢ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ કેન્ડી કેટલી મસ્ત દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. હવે આ કેન્ડીને આપણે જે સાઇઝમાં કટ કરવી હોય તે રીતે નાઈફ અથવા તો પીઝા કટરની મદદથી તેને નાના નાના ટુકડામાં કટ કરી લેશું. જો તમે એક વખત આ રીતે આમળાની કેન્ડી બનાવશો ને તો દર આમળાની સિઝનમાં આ કેન્ડી બનાવશો જ, એટલી ટેસ્ટી બને છે. હવે અહીંયા આમળાની કેન્ડીને કટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ કેન્ડી કેટલી મસ્ત બની છે. આ કેન્ડીને તમે આ રીતે પણ ખાઈ શકો છો, પણ કેન્ડીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક બાઉલમાં વન ફોર્થ કપથી અડધા કપ જેટલી દળેલી ખાંડ અને તેની સાથે જ એકથી દોઢ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અથવા તો જલજીરા પાવડર ઉમેરીશું. આ જલજીરા પાવડર ઉમેરવાથી કેન્ડી એકદમ ચટપટી લાગે છે. અહીંયા તમે થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં આ તૈયાર કરેલા કેન્ડીના ક્યુબને ઉમેરતા જશું અને બધી જ કેન્ડીને આ દળેલી ખાંડવાળા મિક્સચરથી કોટ કરી લેશું. આ રીતે કેન્ડીને દળેલી ખાંડથી આપણે કોટ કરશું ને તો તમે અહીંયા જોઈ શકો છો કે કેન્ડી કેટલી મસ્ત દેખાય છે. આ કેન્ડી તમે બાળકોને આપશો ને તો બાળકોને ખબર જ નહીં પડે કે તે ઘરે બનાવેલી છે. કેન્ડીને દળેલી ખાંડથી કોટ કરીને તેને એક કન્ટેનરમાં અલગ કાઢી લેશું અને આ જ રીતે બધી જ કેન્ડીને ખાંડના પાવડરથી કોટ કરી લેશું. બધી કેન્ડીને દળેલી ખાંડથી કોટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ આમળાની કેન્ડી તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ કેન્ડી કેટલી મસ્ત દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને આ કેન્ડી એટલી મસ્ત ચટપટી બને છે ને કે નાના મોટા સૌને ભાવશે.
જો તમારી આ કેન્ડી પરફેક્ટ બની હશે તો આ કેન્ડીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં આખા વરસ માટે સ્ટોર કરી શકો છો અને આ કેન્ડીને ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી પડતી. તો તમે પણ આ આમળાની સિઝનમાં એક વખત આમળાની કેન્ડી જરૂરથી ટ્રાય કરજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.